વલણ ગામના આર્મી જવાન શરીફ ભાઈ સિંધીનું જનતા દ્વારા ઉમળકાભેર સ્વાગત કરાયું. વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના વલણ ગામના વતની શરીફભાઈ યાકુબભાઈ સિંધી છેલ્લા 24 વર્ષથી આર્મી જવાન તરીકે દેશના જુદા જુદા રાજ્યોમાં દેશની સેવા કરી નિવૃત્ત થયા હતા. જેઓ વલણ ખાતે શિક્ષણ પ્રાપ્ત કરીને આર્મીમાં જોડાયા હતા. શુક્રવારના રોજ તેઓ ટ્રેન મારફતે વતન પાછા ફરતા પાલેજ રેલવે સ્ટેશને ટ્રેનમાંથી ઉતરતા તેના સગા સ્નેહીઓ, ગ્રામજનો દ્વારા ઢોલ નગારા સાથે ઉતારી આવી ફુલહાર પહેરાવીને ભવ્ય સ્વાગત સન્માન કર્યું અને અહીં પાલેજ રેલવે સ્ટેશને ઉતારી 3 કિલોમીટર દૂર પોતાના માતૃ વતનના ગામ વલણ જવા રવાના થયા હતા.
અસલામ વાલેકુમ. મારું નામ શરીફ યાકુબ સિંધી છે. હું જિલ્લા વડોદરા, તાલુકા કરજણ, વલણ ગામના નિવાસી છું. હું બીએસએફમાં સર્વિસ કરીને 24 વર્ષ 3 મહિના 15 દિન સર્વિસ કરીને મારા વતને પાછો ફર્યો છું. ને મને બીએસએફમાં બહુ સારી, મતલબ એવી ફોર્સ લાગી કે મને બહુ ગર્વથી મેં નોકરી કરી. મેં ઓલ ઇન્ડિયાના ખૂણા ખૂણામાં નોકરી કરી. ત્યાર પછી મેં મારા છોકરાઓ સાથે સુધી, ત્રણ છોકરાઓ સુધી મમ્મી સાથે બાકીનું જીવન વિતાવીએ અને દેશ સેવા કરીને હું સહી સલામત મારા ઘરે આવ્યો છું.